કાર્યક્રમમાં ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશનના મેમ્બરોને પ્લાસ્ટિક રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝમાં આવનારી નવી ટેકનોલોજીની નવી સરકારની નીતિ અને વેસ્ટ મેનેજમેન્ટની માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશનના મેમ્બરોને પ્લાસ્ટિક રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝમાં આવનારી નવી ટેકનોલોજીની નવી સરકારની નીતિ અને વેસ્ટ મેનેજમેન્ટની માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ઓલ ઇન્ડિયા પ્લાસ્ટિક એસોસિએશનના હોદ્દેદાર તથા રાજકોટ પ્લાસ્ટિક એસોસિએશનના હોદ્દેદાર, વિવિધ વિસ્તારના ઉદ્યોગપતિ ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પ્લાસ્ટિક એક્ઝિબિશન વિશે માહિતી મેળવી ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશનના પ્રમુખ દલસુખભાઈ વાગડિયા દ્વારા પ્રેસ યાદીમાં જણાવ્યું છે.
Rameshbhai Chavda, Rajkot plastic manufacturing association president. આજનો જે ધોરાજીની ઉપક્રમે જે કાર્યક્રમ રાખેલો છે એ અમારો રાજકોટ પ્લાસ્ટ શો, છઠ્ઠો પ્લાસ્ટ શોનો કાર્યક્રમ છે 2 એપ્રિલથી 5 એપ્રિલનો. એના માટે ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશનના આમંત્રણને માન આપી અને અમે બધા અહીંયા આવ્યા છીએ અને નવી ટેકનોલોજીનું અપડેશન થાય એના માટે ત્યાં બધાને નવા જે કોઈ ટેકનોલોજી માટે નવી મશીનરી આવે, નવી ટેકનિક જે છે એના માટેનો અમે નવો એક ધંધાને વેગ મળે એના માટેનો જે કાર્યક્રમ કર્યો છે એના માટે આ લોકોને અમે જાણ કરવા માટે ધોરાજી આવ્યા છીએ.
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખ. આજ રોજ ધોરાજીની અંદર રાજકોટની રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર યોજાનારો પ્લાસ્ટ શો, તેના પ્રમોશન માટે આ એક કાર્યક્રમનું આયોજન કરેલું હતું. સાથે સાથે દિલ્હી પ્રગતિ મેદાનની અંદર જૂન મહિનાની અંદર ઓલ ઇન્ડિયા પ્લાસ્ટિક આયોજિત એક એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે, તેના પ્રમોશન માટેનો પણ આજે ધોરાજીમાં એક કાર્યક્રમનું આયોજન થયેલું હતું. આ કાર્યક્રમમાં ધોરાજી પ્લાસ્ટિકના સભ્યોને સરકારની નવી નીતિઓ, પ્લાસ્ટિક રિસાયકલિંગની નવી ટેકનોલોજીઓ, નવા કેમિકલો, નવા પ્લાસ્ટિક મટીરિયલો વિશેની માહિતી અમને પ્રોવાઈડ કરવામાં આવેલી હતી.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.